નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં પ્રથમ નોરતે શહેરની સોસાયટીઓમાં ગરબાની રમઝટ ધીમી ગતિએ જોવા મળી હતી. પ્રથમ દિવસ હોવા છતાં અમુક સોસાયટીઓના રહીશોએ ગરબાની જમાવટ કરી હતી. ગુજરાતના વાપી રેલવે સ્ટેશન ખાતે આજે સાંજે ચાલુ ટ્રેને ચઢવા જતા એક મુસાફર યુવાન પ્લેટફોર્મ પર પડી ગયો હતો. પ્લેટફોર્મ અને ટ્રેનની વચ્ચે મુસાફર યુવાન આવી જાય અને અકસ્માતમાં અનિચ્છનીય ઘટના બની જાય તે પહેલાં જ ત્યાં ફરજ પર તૈનાત પોલીસ કોન્સ્ટેબલે સમય સૂચકતા દાખવીને આ મુસાફરનો જીવ બચાવી સરાહનીય કામગીરી કરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર વિસ્તારમાં રહેતા છત્રીસ વર્ષીય મુસાફર યુવાન અલ્પેશભાઈ રમણભાઈ ચૌહાણ ત્રણ ઓક્ટોબરે સાંજે પોણા પાંચ વાગ્યે વાપીથી ભરૂચ પોતાના ઘર તરફ જવા નીકળ્યા હતા. વાપી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ એક ઉપર ટ્રેનની રાહ જોઈને તેઓ ઊભા હતા. તે દરમિયાન દહાણુ વડોદરા એક્સપ્રેસ ટ્રેન ત્યાંથી પસાર થતા તેઓ ચાલુ ટ્રેને ઉતાવળે ચઢવા ગયા હતા. અચાનક સંતુલન ગુમાવી બેસતા મુસાફર અલ્પેશભાઈ પ્લેટફોર્મની કિનારી પર પડી ગયા હતા અને ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે આવી જાય તે પહેલા જ ત્યાં ફરજ પર તૈનાત વાપી રેલવે પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ શ્રી યોગેશભાઈ જગુભાઈએ સમયસૂચકતા દાખવીને સતર્કતા સાથે આ મુસાફરને બહાર ખેંચી લઈ તેનો જીવ બચાવી લીધો હતો. આ સરાહનીય કામગીરી કરનાર પોલીસ જવાનને તેની બહાદુરી અને સતર્કતા બદલ રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે અભિનંદન પાઠવ્યા છે. ગાંધીનગરની જાણીતી સેવા સંસ્થા આત્મન ફાઉન્ડેશન દ્વારા રેવા ગ્રામ સેવા સંકુલનું મકાખાડ, તાલુકા માણસામાં નિર્માણ થઈ રહ્યું છે. રેવા ગ્રામના સ્થાપના દિવસ તરીકે દર વર્ષે સેવા કાર્યની સાથે ત્યાં સમારંભનું આયોજન કરવામાં આવે છે. તાજેતરમાં તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ રેવા ગ્રામ સેવા સંકુલમાં કૃપા પર્વ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા પચીસથી છવ્વીસ વર્ષ ઉપરાંતથી આત્મન સંસ્થા વિવિધ સેવા પ્રવૃત્તિઓ કરી રહી છે. કાર્યક્રમમાં મહેમાન તરીકે સર્વશ્રી આચાર્ય પ્રિયેશજી, દર્શન યોગધામ, લાકરોડા, ડોક્ટર મિહિરભાઈ દ્વારકાદાસ જોશી અને રમણભાઈ પટેલ, જ્યોતિ હોસ્પિટલ, વિસનગર, અરવિંદભાઈ ટી પટેલ, સામાજિક અગ્રણી, પૂર્વ સહકાર મંત્રી, અમૃતભાઈ પટેલ, નિયામક, ગ્રામ ભારતી સંસ્થા, મોહનભાઈ ચૌધરી, ગ્રામ ભારતી, ચંપાબેન જગદીશભાઈ પ્રજાપતિ, સો શિક્ષકની ગરજ સારતાં આદર્શ માતા ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના હાથે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સંસ્થા વતી સી એલ મહેતા, અનિલભાઈ પટેલે સહુને આવકાર્યા હતા. પુસ્તક અને શાલ દ્વારા મહેમાનોનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે આત્મન દ્વારા ચંપાબેન પ્રજાપતિનું મહેમાનોના હસ્તે શાલ ઓઢાડી, સન્માનપત્ર, ચાંદીનો સિક્કો અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે સંસ્થાના પ્રમુખ સી એલ મહેતા અને પ્રોફેસર રાજેન્દ્રસિંહ વાઘેલાએ સહુને આવકારી પ્રાસંગિક ભૂમિકા બાંધી હતી. સંસ્થાના ટ્રસ્ટી ડોક્ટર અનિલભાઈ પટેલે મહેમાનોનો વિગતે પરિચય આપી સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંભાળ્યું હતું. પ્રજ્ઞાબેન પટેલે આત્મન અને રેવા ગ્રામની રૂપરેખા આપી સહુ સહયોગીઓનો આભાર માન્યો હતો.
કાર્યક્રમમાં દર્શા કિકાણી, રાજેશભાઈ કિકાણી, વિક્રમભાઈ જાની, વિજયસિંહ મંડોરા, ડોક્ટર પર્વ દોશી, ડોક્ટર તન્વી શાહ, નાટ્યકાર કુંતલભાઈ નિમાવત, ગાંધીનગર બાર ગામ સમાજના અગ્રણી અને ઉમિયા સંસ્થાનના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, નટુભાઈ પટેલ, નિવૃત્ત પાણી પુરવઠા અધિકારી જીતુભાઈ કે પટેલ, મુકેશભાઈ પરીખ, હેપ્પી યુથ ક્લબના સમીર રામી, પ્રોફેસર વિનીતા ભગીરથભાઈ પટેલ, નિવૃત્ત અધિકારી R C Desai, doctor Nimesh Prajapati, doctor Rupal Prajapati, Gajendrabhai Vaghela, Jayantibhai Chaudhary, Bhikhabhai Amin, Ushaben Patel, Urmilaben Patel, nature ફર્સ્ટના અરવિંદભાઈ કનાડા, જયંતિભાઈ વઘાસિયા, જીપી પટેલ, ડોક્ટર રાજુલ જોશી, લેખિકા મોના જોશી વગેરે અમદાવાદ, ગાંધીનગર, માણસાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના ભોજનદાતા તરીકે પ્રોફેસર અમૃતભાઈ પટેલ અને ડોક્ટર સંજયભાઈ શાહે સહયોગ આપ્યો હતો. રેવા ગ્રામમાં આ પ્રસંગે પુસ્તક પરબ પણ યોજવામાં આવી હતી. સહુ ઉપસ્થિતોને સુધાબેન પટેલ દ્વારા કાપડની થેલીઓ આત્મન દ્વારા પુસ્તક ભેટ આપવામાં આવ્યાં હતા. કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક વસ્તુઓનો ઉપયોગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસ વિભાગ દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા થીમ પર વિશેષ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જેવી કે રેલી, શપથવિધિ અને નો પ્લાસ્ટિક યુઝ અંગે જાગૃતિ ફેલાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન. ઉવારસદ વાવોલ રોડ પર આવેલા લેક સાઇડ વ્યૂ પર મુખ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ પાંસઠ વિદ્યાર્થીઓએ સ્વયંસેવક તરીકે ભાગ લીધો હતો, જેમાં ધ્રુવી શાહ, મિત સોની, હિમાંશુ ભણશાલી, અદીબ હૈદર, માલવ મોરે, મુસ્તફા કાપડિયા, લોકેશ અને યશ સહિતના સ્વયંસેવકોએ અભિયાનને સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને સ્વચ્છતા અંગે લોકોમાં સકારાત્મક વલણ કેળવવાનો અને પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ માટે પ્રેરણા આપી યુવાનોને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે તે માટે આવી સકારાત્મક પ્રવૃત્તિઓ ભવિષ્યમાં પણ કરવામાં આવશે. આ સ્વચ્છતા અભિયાનનું સફળ આયોજન કર્ણાવતી યુનિવર્સિટીના પ્રોગ્રામ કોઓર્ડિનેટર અંજલિ પટેલના માર્ગદર્શન હેઠળ સંપન્ન થયો હતો. ડોક્ટર અર્ચના અને અન્વી એમ મા દીકરીની જુગલબંધીએ એકસાથે વિવિધ નૃત્ય સાથે આરંગેત્રમ પ્રસ્તુતિ કરી. આરંગેત્રમ, અરંગેત્રલ એટલે શાસ્ત્રીય નૃત્યમાં તાલીમ તથા સાધનાની ફલશ્રુતિ રૂપે યોજાતો દીક્ષા સમારંભ. ગાંધીનગર ટાઉન હોલ ખાતે આરંગેત્રમનો ભવ્ય કાર્યક્રમ ડોક્ટર ઉત્તમ માને દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, કે જેમાં મધર ડોટર ડ્યુઓ એટલે કે મા દીકરી ડોક્ટર અર્ચના માને અને ચિરંજીવી અન્વી માનેની નૃત્યની જુગલબંધી સહ આરંગેત્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. નૃત્યમ સ્કૂલ ઓફ ક્લાસિકલ ડાન્સના કલાગુરુ શ્રીમતી શ્રીવિદ્યા પિયુષ દ્વારા ડોક્ટર અર્ચના અને ચિરંજીવી અન્વીને નૃત્યની તાલીમ આપવામાં આવી હતી અને એનો પ્રથમ મંચ પ્રસ્તુતિ કરવા માટે આરંગેત્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં પુષ્પાંજલિ, ગણેશ કૌતુવમ, અલારીપુ, જતીશ્વરમ, શબ્દમ, વર્ણમ, પદમ, કલ્યાણરામા, કીર્તનમ, મહાકાલી, મહાશક્તિ, શ્લોકમ, થિલ્લાના અને મંગલરમ જેવી કુલ બાર પ્રસ્તુતિ કરવામાં આવી હતી. માં
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.